Ahmedabad ખાતે સરદાર પટેલ સેવા સમાજ હોલમાં આમ આદમી પાર્ટી દ્વારા આવનારી વિધાનસભા ચૂંટણીને લઈને ત્રિદિવસીય એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વોટ ચોરી, ખેડૂતોના પ્રશ્નો મુખ્ય કારણ રહ્યા. લોકોમાં મતદાનને લઈને થતી વોટ ચોરીની જાણ અને હાલમાં કમોસમી વરસાદથી ગુજરાતના તમામ ખેડૂતોને થયેલા નુકસાનની તાત્કાલિક ભરપાઈ કરે અને સહાય કરે. આવનારી ચૂંટણીમાં કાર્યકર્તાને સમજણ આપવાની આ શિબિર યોજાઈ છે. કેમેરામેન વિનોદ પરમાર સાથે Satyanewsgujarat, Ahmedabad.
Development તરફ ગયા હોય તો આવતીકાલ સાંજ સુધીમાં બધા ખેડૂતોના ખાતામાં હેક્ટર દીઠ 50,000 નાખી દે તો હું આભાર માનવા જાય ચાલતા પગે. આ તો બધી એમની સંગીત ખુરશીની રમત છે. મંત્રીમંડળ બદલવું એ જનતા માટે નથી. જે મંત્રીઓએ ખિસ્સા ભરી લીધા, ગોડાઉન ભરી લીધા, કબાટ ભરી લીધા રૂપિયાના, એનો વારો પૂરો. હવે નવા આવ્યા કે હવે તમે ખિસ્સા ભરી લો, કબાટ ભરી લો, ગોડાઉન ભરી લો, આનોય વારો પૂરો થશે, નવા મંત્રી આવશે. જનતાને શું મળ્યું? ખેડૂત આજે ગળાફાંસા ખાય છે, મંત્રીઓ પોતાના ઘર ભરે છે, અમે વિરોધ પક્ષ તરીકે અવાજ ઉઠાવીએ છીએ તો અમને જેલમાં પૂરે છે. વરસાદ જેટલો રોડ ઉપર પડ્યો એટલો જ અમિત શાહની અગાસી પર પડ્યો, એટલો જ ભૂપેન્દ્ર પટેલની અગાસી પર પડ્યો, એટલો જ કોન્ટ્રાક્ટરની અગાસી પર પડ્યો અને એટલો જ અંગ્રેજોએ બનાવેલા બિલ્ડિંગ ઉપર પડ્યો. બાકી બધું ના તૂટ્યું, ખાલી રોડ તૂટી ગયો. એ બતાવે છે કે રોડના નામે અબજો રૂપિયાની મલાઈ ભાજપના લોકો તારવી લે છે, ખાઈ જાય છે અને જનતાને ભગવાન ભરોસે છોડી દીધી છે. જો રોડના કામમાં ભ્રષ્ટાચાર બંધ થાય તો આજે પણ એક રોડ ઓછામાં ઓછો 10 વર્ષ સુધી ટકે એટલા બજેટ, એટલો ખર્ચો રોડ પાછળ થાય છે. પણ 10 વર્ષ સુધી ટકે એવો રોડ બનાવવાના પૈસામાંથી માત્ર 1.5 વર્ષ ટકે એવો રોડ બને છે, બાકીના પૈસા ખવાઈ જાય છે.
ગોપાલભાઈ, જે રીતે 2027ની જે ચૂંટણી આવે છે એ વિશ્વ રેકોર્ડ સ્થાપવા જઈ રહી છે,
એવું કોણે કીધું?
એ પ્રમાણે કઈ કે નવા ચહેરો જે છે નીતિનભાઈ જે આવવાના છે એ અંગે નવા નવા ચહેરો જે આવશે સર, એ પ્રમાણે આપનું શું કહેવું છે?
ને ગુજરાતની ચૂંટણીને વિશ્વ રેકોર્ડ ક્યાંથી કોઈએ કહી દીધો? ભાજપ વાળા આવું કે છે?
હવેની જે ચૂંટણી આવવાની છે એ જે ચૂંટણી છે એ આમ કહેવાય અદ્વિતીય હશે.
અદ્વિતીય હશે જ.
હા, હું એ પ્રમાણે કહી રહ્યો છું કે
કેમ કે અત્યાર સુધી ભાજપ ને કોંગ્રેસ, ભાજપ ને કોંગ્રેસ, કઈ નવું હતું જ નહીં. અભી ઇસ પિક્ચર મેં હમ હૈ, અભી ઇસ પિક્ચર મેં આપ હૈ, આપ આઈ તો બહાર આઈ, તો અદ્વિતીય થશે જ ચૂંટણી, કેમ નહીં થાય? આ વખતે ભ્રષ્ટાચારની સામે જનતાની સીધી લડાઈ થવાની છે. એક બાજુ ભ્રષ્ટ ભાજપ છે, એક બાજુ ભાજપના ગુંડાઓ છે, એક બાજુ ભાજપના ભ્રષ્ટાચારીયાઓ છે, તોડબાજો છે, કટકીબાજો છે, બુટલેગરો, ડ્રગ માફિયા, એક બાજુ બધા, એક બાજુ અમારી જેવા સામાન્ય માણસો છે, ખેડૂતો છે, યુવાનો છે, ગરીબો છે, ગામડાના માણસો છે. ભયંકર હજર બમ ફાઇટ થશે. આ ફાઇટમાં ભ્રષ્ટાચારીયાઓ, બુટલેગરો, તોડબાજો હારશે અને જનતા જીતશે.
એટલે સર મેં કહ્યું કે વિશ્વ રેકોર્ડ સ્થાપવા છે.
બિલકુલ બિલકુલ.
એટલે બીજું મારે એ આપને પ્રશ્ન કહેવાનો કે જે પ્રમાણે આપે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે આપ બનાસકાંઠા, ઉત્તર Gujarat તરફ જઈ રહ્યા છો, તો એ પ્રકારે આપ ખેડૂતોને કઈ રીતે સરાહનીય આ અંગે સંવેદના કઈ રીતે આપશો સર?
ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી કમોસમી વરસાદ આવ્યો છે, માવઠું, અને એના કારણે ભારે ભરખમ નુકસાન થયું છે આખા ગુજરાતમાં.
આ મુશ્કેલ સમય છે ખેડૂતો માટે. આખા વર્ષ પછી મહેનત કરીને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. બહુ જ દુઃખનો વિષય છે. ત્યારે ખેડૂતોના દુઃખમાં સહભાગી બનવા, એમનું દુઃખ સાંભળવા માટે, એ રજૂઆત સરકાર સુધી પહોંચાડવા માટે અમારા ઈસુદાનભાઈ ગઢવી સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં, હેમંતભાઈ ખવા ધારાસભ્ય સૌરાષ્ટ્રમાં અને હું ઉત્તર ગુજરાતના ખેડૂતોને રૂબરૂ મળવા અને સહભાગી બનવા જવાનો છું.
પછી સર, જે આ કરદા આંદોલન જે બોટાદમાં થયું એ અંગે રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામની જે પ્રમાણે એમને આંદોલન કર્યું એ અંગે સર આપ?
ગુજરાતમાં જ્યારે જ્યારે ખેડૂતો પોતાની માંગણી લઈને બહાર આવે તો ભાજપની સરકારે માંગણી ઉપર ધ્યાન નથી આપતી, માંગણી કરનારાને મારવા, જેલમાં કેમ પૂરવા એમાં ધ્યાન આપે છે. કચ્છની અંદર ટ્રાન્સમિશન લાઇનનો પ્રશ્ન બહુ મોટા પાયે ચાલે છે. કચ્છમાંથી બધી એનર્જી કંપનીઓની વીજળીની લાઈનો ખેડૂતના ખેતરોમાં નીકળે છે. જ્યારે જ્યારે ખેડૂત વિરોધ કરે તો પોલીસ આવે, દંડા મારે, જેલમાં પૂરે. બોટાદમાં કડદા આંદોલન થયું તો કરદો સાચું છે, ખોટું છે, બંધ થવો જોઈએ, ચાલુ રહેવો જોઈએ, એની ઉપર ચર્ચા કરવાના બદલે ભાજપે પોલીસ મોકલી, દંડા માર્યા, જેલમાં પૂરી દીધા. મહુવાની અંદર ત્યાં જમીન સંપાદન, નિરમા ને મેથળા ને બધું એ બાજુનો વિસ્તાર છે, ત્યાં નિરમા કંપનીના જમીન સંપાદનનો પ્રશ્ન વર્ષો ચાલે છે. ખેડૂતોની વાત સાંભળવાને બદલે પોલીસ આવે, દંડા મારે, જેલમાં પૂરે, એફઆઈઆર કરે. અહીં સાણંદ પાસે હમણાં આવ્યું હતું. અત્યારે હિંમતનગરની અંદર હુડા આંદોલન ચાલે છે ટાઉન પ્લાનિંગની વિરુદ્ધમાં. અમારા જુનાગઢમાં ટાઉન પ્લાનિંગ વિરુદ્ધમાં. જ્યાં ખેડૂત જે મુદ્દે ભાજપની વિરુદ્ધમાં આવે એટલે ભાજપ એ વાત સાંભળવાના બદલે પોલીસ દંડા અને જેલની ભાષામાં વાત કરે છે. પણ અત્યાર સુધી જનતા પાસે વિકલ્પ નહોતો, હવે વિકલ્પ છે. અમે જોઈએ છે કે ભાજપની સત્તામાં શું દમ છે અને અમારા કાળજામાં કેટલો દમ છે, અમે જોઈશું. હવે એ એમ માનતા હોય કે જેલ પોલીસ દંડાથી અમે ડરી જશું, તે વાતમાં કોઈ માલ નથી. એના દંડામાં જે તાકાત હોય અજમાઈ લે ને અમારા કાંડામાં કેટલી તાકાત છે અમે જોઈએ છીએ. અમે ધરતીના પુત્રો છીએ, એટલે અમે કોઈ ભાજપથી બીવાવાળા માણસો નથી. એ થઈ જશે ચૂંટણી ટાણે હામ હામું બધું હરખું.
એ બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર રાજુભાઈ કરપડા દ્વારા જે આપની પાર્ટીના નેતા છે એમના દ્વારા જે પ્રમાણે અહીંયા બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર કડદા આંદોલન થયું એ અંગે સાહેબ આપની શું પ્રતિક્રિયા?
જે પ્રકારે કડદા પ્રથાની વિરુદ્ધમાં બોટાદ એપીએમસીમાં ખેડૂતોનું એક આંદોલન થયું અને એમાં એની આગેવાની જ્યારે રાજુ કરપડા, પ્રવીણ રામ અને ત્યાંના આગેવાનોએ લીધી તો શાંતિપૂર્ણ આંદોલન ચાલતું હતું અને રાતે જ્યારે પોલીસ એમને ડિટેન કર્યા અને બીજા દિવસે હળવદમાં ખેડૂતોની મહાપંચાયત મળી અને ખેડૂતોનો ઉદ્દેશ એવો હતો કે જે આ પ્રથા છે એને નાબૂદ કરવા માટે ચર્ચા થાય, એનું કોઈ નિરાકરણ આવે અને સરકાર સાથે વાટાઘાટો થાય. પણ ગૃહમંત્રીના આદેશથી ત્યાં એસપી પોતાના કાફલા સાથે પહોંચે છે અને જે પ્રકારે ત્યાં લાઠીચાર્જ થયો, હળવદ સહિતના આજુબાજુ વિસ્તારના ખેડૂતોને ઈજાઓ થઈ, કેટલાક લોકોને ઘરમાંથી કાઢી કાઢીને માર્યા અને એ બધા મીડિયામાં આપણે બધાએ જોયું. ત્યારબાદ એફઆઈઆર થાય છે અને 86 લોકો જેવી લોકો પર ગંભીર પ્રકારની કલમો લગાડીને ખેડૂતોને અને આગેવાનોને જેલમાં મોકલી દેવામાં આવે છે, જે ગંભીર બાબત છે. તમે જોયું હશે, અમારા વિસ્તારમાં અમે આદિવાસીઓ માટે બોલીએ ત્યારે અમને પણ જેલો થાય છે. આ વિસ્તારના આગેવાનો ખેડૂતો માટે બોલે એમને પણ જેલો થાય છે. કેટલાક કર્મચારીઓ પોતાના અધિકારો માટે લડે એમને જેલો થાય છે. કેટલાક વિદ્યાર્થીઓ હક માટે લડે એમને જેલો થાય છે. પેપરો ફૂટે એની રજૂઆત કરવા એનોય જેલ થાય છે. એટલે આ સરકાર બસ પોલીસનો ઉપયોગ કરીને જે કંઈ તમારી અધિકારોની વાત હોય કે રજૂઆતો હોય એને દબાઈ દેવા માટે પોલીસનો ઉપયોગ કરીને કેસો કરે છે. તો એના ભાગરૂપે જ રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ આજે જેલમાં છે અને ખેડૂતો જેલમાં છે. આમ આદમી પાર્ટી ગુજરાતના તમામ નેતાઓ અમે એમની સાથે છે, એમના પરિવાર સાથે છે અને આવનારા દિવસોમાં અમને ન્યાય પ્રણાલિકા ઉપર પૂરો ભરોસો છે કે એમને ન્યાય મળશે. સત્ય પરેશાન થઈ જ શકે છે પણ પરાજિત થતો નથી, સત્યનો જીત થશે.
સાહેબ, જે રીતે મનસુખભાઈ આપની પર સતત પ્રહારો કરે છે એ અંગે સાહેબ આપનું શું કહેવું છે?
મનસુખભાઈ ત્યાંના અમારા સાંસદ છે અને અમારા વડીલ પણ છે, 7 ટર્મથી સાંસદ છે અને એમની સામે હું હમણાં લોકસભામાં લડ્યો છું ત્યારે સ્વાભાવિક હોય કે હરીફ ઉમેદવાર પર એમના નેતાઓ કે મનસુખભાઈ અમારા પર અનેકવાર હુમલાઓ કરતા હોય છે. પણ તમે જોયું હશે કે મનસુખભાઈના આટલા સિનિયર સાંસદ હોવા છતાં એમના પોતાના સંગઠનના લોકો કે એમની સરકારના લોકો કે એમના અધિકારીઓ એમનું નથી માનતા. મારે એમના ગામમાં જઈને રસ્તા માટે પદયાત્રા કરવી પડે, એમના ગામના લોકો મારી સાથે બધા જોડાય, અમે 16 કિલોમીટર ચાલીને રજૂઆત કરીએ તો કેટલી વ્યાજબી વાત છે. ત્યાંના બેન કોઈ સગર્ભા હોય, ડિલિવરી માટે એમ્બ્યુલન્સ ના પહોંચે, એને ઝોલીમાં લઈ આવવું પડે. સાપ કહીને કોઈને સાપ ડંખ મારે, અડધો કલાક રસ્તામાં નીકળી જાય ને લોકો રસ્તે મરી જાય. એટલે આ પરિસ્થિતિ છે. એટલે મનસુખભાઈ મારે નામ જો ટીકા ટિપ્પણી કરે કે મને ગાળો દેવાથી અમારા લોકોનો કોઈ ઉદ્ધાર થવાનો નથી અને મને એમણે ગાળો દઈને અમારા આદિવાસીઓનો ઉદ્ધાર થવાનો હોય તો એમના ઘરે ગાળો ખાવા જાઉં, એવું કંઈ છે નથી. ભારતીય જનતા પાર્ટીની જે નીતિ છે એનો હું વિરોધી છું અને જે આદિવાસીઓના આટલા વર્ષોના જે પ્રશ્નો છે એનું નિરાકરણ આવે એવા મારા પ્રયાસો છે. મનસુખભાઈ સાથે મારે કોઈ વ્યક્તિગત દુશ્મની નથી. અમે એકબીજાના અમારા સામે લડીએ છીએ, અમારા એકબીજાના મતભેદ છે અને એના લીધે અવારનવાર થયા કરે છે.